Good morning, Radhe Radhe, જય દ્વારકાધીશ. નવા vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાયકલ યાત્રાનો છે પાંચમો દિવસ ને આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, રહેવાની સુવિધા હતી. તો હવે આપણે પાણી બાણી ભરીને આગળ તક ચા પીવું ને હળવું હળવું ઠેલો બાંધી નીકળી જઈએ. આપણે આજે બપોરે શામળાજી પૂગી જવાનું છે, એટલે પચીસ કિલોમીટર થાય. બપોર પેલા પૂગી જાય ને પછી આગળ તક રોકાવાનું જોઈએ. આજ કાલે કઈ રોકાવાનું નક્કી નતું, આજે કઈ રોકાવાનું છે નક્કી, તો મળી જાય આવી રીતે આશરો ત્યાં રોકાઈ જાવ. હાલો મિત્રો, આપણે મંડાણ માંડીએ શામળાજી બાજુ, આગળ મૂકીએ સ્ટોરી શામળાજીની. હાલો, રાધે રાધે, જય દ્વારકાધીશ. પેટ્રોલ પંપે રાત રોકાડશે ને ત્યાંથી આપણે નીકળી જશે ને હવે શામળાજી ઉભું રહેવાનું છે ને વતાડા ત્યાં હોટલ આવે તો ત્યાં નાસ્તો પાણી કરી લઈ ભાજી શામળાજી. હાલો મિત્રો, આપણને હોટલ મળી જાય, આપણે હાલો નાસ્તો પાણી કરી લઈએ. આવડે આ હોટલ છે. મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી જાય. જો ચા, ફાફડી ને ચટણી ને મરચા. હાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી હળવું પાછા મંડાટ માંડી. તો આપણે સાર નાસ્તો કરી લીધો, હવે હળવું હળવું માંડીએ શામળાજી સુધી. ઊભું ન રહેવાનું, શામળાજી બાજુ જઈને ત્યાં દર્શન કરીને પછી નાલી નીકળી જાય. હાલો મિત્રો, આપણે શામળાજી જતા હતા ને ભાઈ મળી જાય જેવો ભાઈ ફોટો ખીચાયો છે અને ભાઈ રાધે રાધે.
રાધે રાધે.
તો આવી જ રીતે આપણને રસ્તે સપોર્ટ મળતો જ રહેશે. તો ભાઈ રાધે રાધે. હાલો આપણે આગળ પાછા શામળાજી મળી. તો મિત્રો, ઘટના એટલી માથામાં મારે છે ને કે બીજી વાર પંચર પીડ્યું. જો પાછું પંચર પડી ગયો. એની શામળાજી કઈ આખું ને જવાતી ન્યા જો હાઈવે ઉપર. મિત્રો, આપણને શામળાજી ને આગળ આ ભાઈ મળી ગયા છે, તે હિન્દી બોલે છે. આ ભાઈ એ પંચર કરે છે.
हाँ भाई, बिहार न।
બિહાર નથી, gujarat જ છે, પણ મળી જાય વાંધો નહીં આવતો. માતાજીની દે એક કિલોમીટર દોડવી પડે છે અને આ બીજી વાર પંચર પડ્યું, ઘટના માથા મારે એટલે કઈ છે વાંધો નહીં આવતો, હજી મળી જાય છે. બાકી હાઈવે ઉપર પીડ્યું હોય ને તો તમારે સાયકલ નાખવી જ પડે, એમ હાલે જ નહીં. વાંધો છે, વાંધો નહીં આવે, રાધા રાણી દયા છે બીજી વાર. ચલો હવે हो गए, फिर हम चलते हैं શામળાજી મંદિર पे। હાલો.
भाई राम राम सीताराम। ये जो साइकिल बना रहा हूँ, ये बड़े भाई साहब जा रहे थे पैदल यात्रा करते हुए, मतलब साइकिल से। आज इनका हो गया पंचर, तो पैदल यात्रा कर रहे थे। जो मैं इनका मैंने बुला के बोला भाई क्या हुआ, तो इसने बोला कि पंचर हो गया। मैंने बोला आ जाओ भाई आ जाओ। इनका मैं हेल्प कर रहा हूँ क्योंकि ये वृंदावन जा रहे हैं, ये gujarat से। कहाँ से हो भाई आप?
gujarat મહુવા ભાવનગર.
अच्छा, इतने लंबा से ग्यारह सौ कुछ किलोमीटर, बारह सौ पड़ता है। अब ये जा रहा है तो मैंने सोचा जब ये बारह सौ किलोमीटर जा रहा है तो मैं इसका पंचर छोटी सी काम नहीं कर सकता, बना देता हूँ यूं।
हाँ बना बना।
पंचर बनाने के लिए मैंने इनको बुलाया बड़े भाई साहब, लेकिन खुश हो गए हैं, बोलते हैं आज पांचवा दिन है। मैंने बोला ठीक है, छठा दिन हो जाएगा आपका।
और बढ़िया पंचर बना देता हूँ। ये पूरा वृंदावन घूम के आ जाएंगे बड़े भाई साहब, फिर मेरे से मिलेंगे। ये बोल रहे हैं कभी ना कभी मिलेंगे।
હા, મિલેંગે, જરૂર મિલેંગે. વૃંદાવન જાને કા હે. મિત્રો, આપણી સાયકલમાં થઈ ગયું છે પંચર, જોવો ના ભાઈ આપણને સેવા આપી દીધી ફ્રી, રૂપિયો એક લીધો નથી. કીધું ઘણું હોય કે નાઈ ધોઈને આવું તું તો આપી દેજો, પણ કઈ લીધું ને. ભાઈ નો ખૂબ ખૂબ ધન્યવાદ, આવી રીતે આપણને સેવા મળે છે અને ભાઈ નો ખૂબ ખૂબ.
सही बात है भाई, मैंने इसका पैसा नहीं लिया है क्योंकि ये आस्था और राम भक्त के प्रिय है, श्री कृष्ण भगवान का प्रिय है। हमारे हिंदू सनातन धर्म में ऐसे सपोर्ट सभी को करना चाहिए, हेल्प भी करना चाहिए और हमने की है भाई, इनका बहुत बड़ा हेल्प की है। है छोटी सी लेकिन बहुत बड़ा है। आप लोग भी छोटी सी करके इनका बड़ा योगदान दे।
તો ચલો હવે હમ નીકળતે हैं શામળાજી મંદિર, એક કિલોમીટર છે, તો મળીએ શામળાજી મંદિર. રાધે રાધે. તો પંચર કરીને આપણે શામળાજી મંદિરે પૂગી જાય, ગેટે થઈને સાયકલ અહીં રાખી દઈએ ને હવે હાલો દર્શન કરાતો, અંદર ફોન યુઝ કરવા દે તો આપણે દર્શન તમને કરાવશું. હાલો. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. તો આ શામળાજી મંદિર નાની ખાસિયત છે, એક નદીમાં મૂર્તિ મળી આવી હતી વિષ્ણુ ભગવાનની ને એવી રીતની છે. અને અહીંયા થાપી ને અહીંયા કોઈને ખબર નહીં, એક રાતમાં મંદિર ઊભું થઈ ગયેલું છે એવી રીતની આ ઇતિહાસ છે. ને વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે ને કહેવામાં આવ્યા છે શામળાજી. હાલો હવે આપણે અંદર દર્શન કરતા આવીએ. આપણે દર્શન કર્યા ને અંદર ફોન યુઝ નથી, તો આપણે તો આનું ખાલી કોતર કામ જોવો તમે, કોતર કામ બહુ મસ્ત છે, બહુ જૂનવાડી છે. કેટલા વર્ષ જૂનું છે કોઈને કહેતા આમ કહે છે કે પાંચસો છસો વર્ષ જૂનું છે એવી રીતનું છે. કોતર કામ બહુ મસ્ત છે. હાલો હવે ઘેરે ફોન કરી દઈએ બધાને. મિત્રો, શામળાજી મંદિરનો ગેટ જોવો છે તમારે? જોવો, શામળાજી મંદિરનો ગેટ છે. દર્શન કરી લીધા છે આ શામળાજીના. હાલો હવે કંઈક જમવાનું ગોઠવીને છે, વાગી જશે બાર, સાડા બાર જેવું થઈ જશે. હાલો અહીંયા ભોજનાલય છે તો જમી લઈએ આપણે. મિત્રો, આપણે જમી કરવી થઈ જાય નેવરા ને હવે અહીંયા પોરો નહીં, થોડીક આગળ એક હોટલ આવે ને ત્યાં પોરો ખાય, કારણ કે અહીંયા પોરો ખાવાની વ્યવસ્થા ને આમ હોલકર છે, પણ ત્યાં જમણવારમાં કઈ મજા આવે એવું છે નહીં. જમી તો લીધું જ, મસ્ત જમવાનું રેડી છે, તો થોડાક આગળ પોરો ખાઈ. હાલો મિત્રો, આપણે શામળાજીથી નીકળી ગયા છીએ ને હવે આગળ સર એક હોલ્ટ આવી જાય, ત્યાં ઘડીક પોરો ખાય, માવ બાવો ખાય ને પાછા ચડાઈ કરશું ઉદયપુર સુધી બાપ. ના એટલે ઉદયપુર દોઢસો જેવું છે, એટલે આજ તો નહીં પણ કાલ કાલ સાંજે ઉદયપુર પૂગી દો. તો હાલો હવે આ કરે છે ઘડી. મિત્રો, આપણે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર પૂગી જશે. આ એની બોર્ડર છે, જુઓ હું લખેલું છે સ્વાગત વીર ભૂમિ મેવાડ રાજસ્થાન. તો જય રાજસ્થાન. હવે અંદર જવા દે કે ના જોઈ લઈએ. હાલો કઈ ગાડીઓ તો આવે છે નીકળી. તો મિત્રો, વાગી ગયા ત્રણ ને ગુજરાતની બોર્ડર પાર કરીને રાજસ્થાનમાં આવી ગયા ને હવે પી લઈએ આપણે ચા. ને જો આવા ડુંગરા આવશે, હવે કઈ નક્કી નહીં કેવો રસ્તો આવશે, કઈ રીતનું છે. એટલે હવે તો રાધા રાણી કરે છે. ચાલો ચા પી થોડું થોડું પોરો ખાઈને પાછા નીકળી.
મિત્રો, આપણે ઉદયપુર જતા હતા ને એક ભાઈ મળી ગયા છે, જે ભાઈ શાયરી કે છે, તો ભાઈ કહી દો શાયરી, હાલો.
कि उगता सूरज दुआ दे आपको और खिलता फूल महक दे आपको। कि उगता सूरज दुआ दे आपको, खिलता फूल महक दे आपको। हम तो कुछ देने के काबिल नहीं, देने वाला बहुत सारी खुशियां दे आपको।
હાય હાય.
બાય.
મિત્રો, એવી જ રીતે આપણે ઉદયપુર જતા હતા ને ત્રણ ભાઈઓ મળી ગયા છે, સાયકલ લઈને જાય છે ભરૂચ થી ખાટુશ્યામ થી દ્વારકા. જવો ભાઈ, આ ત્રણ ભાઈઓ છે. હેલો ભાઈ, કેમ જવો? તો તો આઈલી હવે અમે ઉદયપુર સુધી ત્રણે ભાઈઓ, ચારે ભાઈઓ હારે જ રહેવાના છીએ. તો બધાને રાધે રાધે ને જય ખાટુશ્યામ.
જય ખાટુ શ્યામ.
તો ચલો હવે હમ નીકળતે હૈ. તો અમે ચારે ભાઈઓ સાયકલ હાંકતા થઈ, તો હાલો. મિત્રો, આપણે હોટલ આવી જતા ચા પીવા જવો અમે ચારે ભાઈ બંધ. તો હવે અમે ચા પી લઈએ, હાલો. તો હવે અમે ચારે ભાઈઓ ચા પીને નીકળી રહી છીએ. તો હાલો હવે થોડુંક આગળ જઈને ત્યાં હોટલ બોટલ આવે ને રોકાઈ જવું. તો હાલો. મિત્રો, આપણે ખેરડા ગામ આવે રાજસ્થાનમાં ને ત્યાં રોકાઈ જતી ને માસીએ બે બે વાર ચા પાઈ દીધી છે. આ માસીનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે બધા રાજસ્થાનમાં આવી રીતે સપોર્ટ મળે આપણને ખબર નથી, પણ માસીનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હાલો હવે આપણે હળવું હળવું ચા પીને નીકળવાના છીએ. મિત્રો, આપણે રાજસ્થાનમાં ઋષભદેવના મંદિરે પૂગી ગયા છે ને આ એની સંસ્થા છે ને આપણે આજની રાત અહીંયા રોકાવાનું છે અને હજી જમવાનું બાકી છે. તો હાલો પેલા ઠેલાના ઉપર રૂમ લઈ લીધી છે. રૂમની રેટ છે બસો બસો, ચાર જણા છે એટલે બધાને આઠસો રૂપિયા કીધા, એટલે બસો બસો આવે. તો હવે આપણે ઉપર જઈ હાથ પગ પગ ધોઈને પછી જમવાનું કંઈક કરી. તો ચાલો મિત્રો, આપણી રૂમ જોવો. હા, ઓલું હોટલ હોય એવી રીતની છે, સંસ્થાની છે. તો હવે હાલો હવે આપણે જમવાનું ચાલુ થઈ ગયું, જમી આવી. આપણે આવી ગયા જમવા. જમવામાં છે મંચુરિયન અને જે વેજ પુલાવ આવે છે. આવું આજ ખાધું છે, નવીન નવીન હોટલમાં આવ્યા છે. ચાલો જમી લઈને પછી કાંઈક વીડિયો નું એડિટિંગ કરીને હોઈ જઈ ડાયરેક્ટ પાછું વહેલું નીકળી જવાનું.
वो डूंगर चेहरे।
હા.
तो ये हमारे भाई लोग आए हैं gujarat से साइकिल की यात्रा करते हुए और खाटू श्याम जी जा रहे हैं। तो एक अलग ही इनका सोच है कि साइकिल से यात्रा की जाए और काफी अनोखी सोच है और हम सब दुआ करते हैं एक इनकी यात्रा मंगलमय हो। हमारे गांव के सरपंच भी हमारे साथ में है।
तो हमें भी rajthan में ऐसे ऐसे हमने मित्र मिल गए हैं तो हमको आनंद आया। ग्यारह बज गए, अब सोने जा रहे हैं। तो चलो हिंदी बोलने आ, आ गई है rajthan में आए ને તો નકર ગુજરાતી માં બોલીએ આપડે, હવે તો હિન્દી બોલવા મળ્યા થોડું થોડું. ચાલો મિત્રો હવે સોવા.
અરે અરે.
રાધે રાધે, જય દ્વારકાધીશ.